હાલો ગાઈસ, જય માતાજી, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ દલ મોતીમાંથી બનાવેલી 10 જેટલી વેરાયટી, જેમાં ફૂલદાની છે, બેડા છે, અલગ અલગ પ્રકારની 10 જેટલી વસ્તુઓ છે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. છે મોતીનું બેડું, આ છે મોતીની ફૂલદાની. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વિડીયો મૂકેલા છે, એની વિઝિટ કરો. સારા લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી કોઈ પ્રોડક્ટ ગમતી હોય તો અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. અને તમે કોઈ પણ પ્રોડક્ટ બનાવતા હોય તો પણ વેચવા માટે અમારો સંપર્ક કરો, અમે ખરીદી કરીશું તમારી પાસે. અમારું એડ્રેસ છે બોટાદ જિલ્લો. ખરીદવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા એવા વિડીયા મૂક્યા છે જે તમે ક્યારેય જોયા નહીં હોય. અમારી યુટ્યુબ ચેનલની વિઝિટ કરો અને અમારા વિડીયા સારા લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એક સાથે 10 જેટલી વસ્તુઓ લઈને આવ્યા છીએ. અમારી કોઈ વસ્તુ ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે પણ કોઈ વસ્તુ બનાવતા હોય ને વેચવી હોય તો અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. તમારી વસ્તુ કોઈ પણ અમને સારી લાગશે તો અમે એ ખરીદી કરીશું.